નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Vadodara road ઉપર ચાંદોદ, કરનાળી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે વાહન વ્યવહારનું ભારણ અત્યંત વધ્યું છે. રાજ્ય સરકાર દ્વારા પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સરળતાથી પહોંચી શકાય તે માટે Dabhoi Vadodara Statue of Unity રોડને high speed corridor તરીકે વિકસાવવા કવાયત હાથ ધરી છે. 381 કરોડના ખર્ચે રોડ નવીન બનશે, પરંતુ વર્ષ 2019થી બની રહેલો ઓવરબ્રિજ છેલ્લા ઘણા સમયથી એક સાઈડ જ કાર્યરત છે. બીજી સાઈડ બનાવવામાં કોન્ટ્રાક્ટર અત્યંત વિલંબ કરી રહ્યો છે હોવાની વાતને લઈ લોકોમાં ભારે રોષ છે. હાલ જોવા જઈએ તો ડભોઈથી તિલકવાડા રોડ અને રાજપીપળા રોડ ઉપર નર્મદા પરિક્રમાને લઈ વાહનોનું ભારણ વધ્યું છે. તેવામાં અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે. વહેલી સવારે બ્રિજની એક સાઈડ ઉપર એક ટ્રક ખોટકાતા એમ્બ્યુલન્સ સહિત અનેક વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાયા હતા. રોડની બંને સાઈડ આશરે 3 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજની બીજી સાઈડની કામગીરી ઝડપી કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપે અને વહેલી તકે બીજી સાઈડ બ્રિજ પણ કાર્યરત થાય તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.